હા, મને to bau rih chade. Like, share અને સબસ્ક્રાઇબ કરો ને યાર. આજે આપણે જવાનું છે ગોપીબેનના સાડીઓની દુકાનનું ઓપનિંગ છે.
અમારે અત્યારે મેહોણાનો વાઘ આ ભાઈ.
જય માતાજી,
મેલી માતાના દર્શન કરતા જઈએ. તો પહેલા તો તમે બોર્ડ જોઈ લો. અત્યારે ભાઈ ટ્રેન્ડિંગ સિંગર મળી ગયા અમને ભાઈ, જો તમે ઓળખતા જશો.
જય માતાજી, જય શ્રી રામ. આજે આપણે જવાનું છે ગોપીબેનના સાડીઓની દુકાનનું ઓપનિંગ છે. તો અત્યારે અમે કડી જવા માટે નીકળીએ. કોમલ મારા માટે મફિન ને બધું તૈયાર કરે. ગુડ મોર્નિંગ કહી દો.
Good morning.
Good morning. અને મારો ભાઈબંધ આવી ગયો મને લેવા, મારે આ ગાડી ઉપર જવાનું છે. જય શ્રી રામ. તો ચલો અમે નીકળીએ હવે. ભાઈ અમે અત્યારે નંદાસણ પહોંચીએ છીએ, બ્રિજના નીચે છીએ, જોઈ લેજો. અને ભાઈના સ્ટાન્ડર્ડ રગડા રગડા સમોસા બનાવે, બતાવી દેજો કેવા બનાવ્યા તમે. હા, કઈ જગ્યા કહેજો, તમારું શું નામ છે?
કીર્તિભાઈ પ્રજાપતિ.
હા, તમારા શોપનું નામ?
હા, પ્રજાપતિ રગડા સમોસા.
હા, પ્રજાપતિ રગડા સમોસા છે ભાઈ, હા, હવે ખાઈને પછી અમે જઈએ.
નંદાસણ ચોકડી ઉપર. હા, ખાઈ લો.
ભાઈ અમારે અત્યારે મેહોણાનો વાઘ આ ભાઈ.
જય માતાજી.
જય માતા. આ થોડો નાનો વાઘ. ઇસકો તુમ ઓળખતે હો કે નહીં ઓળખતે એમ કહેજો, કોમેન્ટ બોમેન્ટ કરજો.
ઓળખતા હોય તો કમેન્ટ કરજો મજબૂત.
હા ભાઈએ નવું બાઇક છોડાઈ લીધું લે.
હા,
અલા તારી કયું લાવેલો?
એમટી ફિફ્ટી.
એમટી ફિફ્ટી નો માલિક છે ભાઈ, જોઈ લેજો. ચો ઉભરે તું અત્યારે?
ગોપીબેન ના તો જવાનું હોય યાર.
અલે હા તારી તો તો કોમ થઈ ગયું, તો જ જઈએ.
હેળો હેળો બૂમ પડાવી આપણે,
હવ અત્યારે જઈએ ભાઈ ગોપીબેન ના ગ્રાન્ડ ઓપનિંગમાં. સાડીનું જો એક જોરદાર શોપ ખોલ્યું છે એટલે બહુ બધી મજા કરવાની છે, બરાબર ને?
કાયદેસર માહોલ ગરમ કરવાનો.
અરે સો ટકા. તો જઈએ તાર આગળ ને ઠાકોર લખન ઠાકોર હે ને, એમને ઓળખો, સિંગર, એ આપણી રાહ જોઈને ઉભા છે, આપણે તો એમને મળી લઈએ.
હા હા, જોઈ લો કાયદેસર. હેળો.
ચલો તારે જઈએ આગળ, હજી તો બહુ બધી મજા કરવાની, ઘણા બધા ક્રિએટરો જોવા મળશે તમને. ચલો તારે અમે લખનભાઈને મળી લીધું. જય માતાજી ભાઈ. હવે અમે જઈએ, આપણે પેલા બાઈક હવે આ ભાઈને આપી દીધું બંકાવાના બેના, અમે હવે જઈએ ગાડીમાં.
હા, જય Thank
કોંગ્રેચ્યુલેશન.
હા
હું ખવડાવું, મારા ભાઈ હું ખવડાવું.
તો તો ભાઈ અમારી પાસે
જય દસા નથી બી આવતા અંદર.
એ હા વાત બરાબર રીતે તો આ લેટ પડ્યા, પણ હવે સાચવી લેજો.
Mane to bau rih chade ભાઈ, બનાવી દીધું.
જય માતાજી, જય શ્રી રામ. ગોપી સાડી સિલેક્શન કડીમાં ઓપન થઈ ગયું છે. પહેલી વસ્તુ તે કે ગોપીબેનને સમાજ માટે બહુ કર્યું, મારે કહેવાની જરૂર નહીં, તમને બધાને ખબર જ છે. તો હવે એમને સપોર્ટ કર્યો તો હવે આપણો વારો છે, તો આપણે બી સપોર્ટ કરી રાખજો. ભાઈ નહીં કરો તો મને તો બહુ રીત ચડે.
એકવાર આવવાનું ભૂલતા નહીં ભાવેશભાઈ આયા.
આવજો ચોક્કસ, બહુ સારું કલેક્શન છે. મેં વિચાર્યું મારા બૈરા માટે લેતો જવું બે. જય માતાજી, જય માતાજી. તો ભાઈ હવે ઓપનિંગ પતી ગયું ને, ઓપનિંગ પતી ગયું એટલે અમે હતા કડીમાં. તો ભાઈ અમારો જયો ભાઈ એવું કહે કે મેલડી માતાના દર્શન કરતા જઈએ. તો પહેલાં તો તમે બોર્ડ જોઈ લો ને જય મેલડીમાં કોમેન્ટ કરતા જજો. બાકી આની હિસ્ટ્રી હોય જરા કહેજો ભાઈ.
તો આ મેલડીમાં એ સાક્ષાત પરચા પૂરે આ જગ્યાએ. આ સરકારી અધિકારની કચેરી હતી અને મેલડીમાંના મંદિર ઉપર બનાવી હતી. તો મેલડી મેલડીમાં એટલો પરચો પૂર્યો અને આ જગ્યા ખાલી કરાવડાવી અને કાયદેસર આ જગ્યા સાતમા માળે મારીમાં મેલડી બેઠી છે.
હમ
બતાવી દો ભાવેશ એક વાર.
જો ભાઈ આ એ ઠેઠ આટલી ઊંચી ઉપર બેઠી છે મેલડીમાં. અને આપણે જઈએ દર્શન કરવા. ચલો ભાઈ,
જય મેલડીમાં.
આટલા હું કે તમે આવેલા છો?
આ પહેલી વાર આયા આપડે.
બસ તાર મંદિર એટલે મંદિરે બાકી. જય માતાજી. કયો ત્રીજો ચોથો માળ કે?
ત્રીજા મારે ચડી ગયા છીએ.
તો ઠેઠ ચડી ગયા ને, અહીંથી જ નજારો બહુ જોરદાર દેખાવાનો ચાલુ થઈ ગયો હે. ભાઈ ઉપર ચડી જો તારે.
બહુ મસ્ત
જય મેલડીમાં.
જય મેરડીમાં, જય મેરડીમાં કરતા કરતા ઉપર પહોંચી ગયો.
મસ્ત લોકેશન દેખાય.
ભાઈ હાથમાં માળો તો હું તો હોફી ગયો. હજી તો બાકી છે કે?
આવી ગયો, આવી ગયો.
હજુ બે ત્રણ માર બાકી.
ના, આવી ગયો, આવી ગયો.
હા હા, હવે ઠેઠ આવી ગયું. ચલો ઠેઠ પહોંચી ગયા, જોઈ લેજો ભાઈ. મારા દર્શન કરી લો, આશીર્વાદ લઈ લો, વેળા વળી જાય.
સાતમા માળે મેલડીમાં બેઠા, દર્શન કરી લેજો.
હા, અમે તો કરી લઈએ હવે. ભાઈ હવે મેલડી માતાના દર્શન કરીને અમે આવી ગયા મહેસાણા આ જયુભાઈના ઘરે. જય માતાજી માસી. જો અમને કેટલું બધું અમારા માટે બનાવીને રાખ્યું છે, રહી જતી હતી તે ભાઈ મીઠાઈ લઈ આવ્યા.
લીલા નાળિયેરનો હલવો.
આ મૂળાની સબ્જી, આ લીલા નાળિયેરનો હલવો છે, બધું ખાસું બધું એ જમવાનું. હવે અમે જમી લઈએ ને પછી સીધા જઈએ ઘરે, બરાબર ને? ચલો જય માતાજી.
જય માતાજી.
ભાઈ, અમે જમીને અત્યારે આવી ગયા મહેસાણાની બજારમાં. કયો એરિયા છે?
અપટાઉન, અપટાઉન તંદુરી.
હે, અપટાઉનમાં ભાઈ આવી ગયા. તંદુરી કીધું, તંદુરીમાં. અને અત્યારે ભાઈ ટ્રેન્ડિંગ સિંગર મળી ગયા અમને. ભાઈ, જો તમે ઓળખતા જશો, ઓળખો ને ભાઈ?
ભાઈ Thandapan છે કે નહીં?
છે કે જો આ ભાઈ સુજલ સિંગર હે કે નહીં?
હા, મને તો બહુ બધું છે
ભાઈ બહુ જોરદાર માણસ છે ને ભાઈ. સિંગિંગની તો આપણે કંઈ બોલાય જેવું જ નહીં, કેમ કે નાની ઉંમરમાં જે બહુ મોટું નામ કરી નાખ્યું ને.
ભાઈ, તમારે જેવું તો પણ યુટ્યુબ વાળા બધા બૂમ પડાવવાના.
મેં હમણાં વાઘ છે ભાઈ, સો ટકા.
વન વે
આપણા બધા ભાઈઓ આયા છે એમના હાથે.
સાબા પી નાખીએ
ભાઈ, અમે અહીં શૂટ કરવા આવ્યા હતા. એક બે સિનેમેટિક બહુ એકદમ સ્ટાન્ડર્ડ એટીટ્યુડ વાળા વિડીયો બનાવ્યા છે જોરદાર. આ બધા અમારી ટીમ છે અને બહુ બધી મજા કરી અમે ને.
તો મળીએ આગળના બ્લોગમાં.
ભાઈ, અમારે અમારા ચેનલ વિશે બે ચાર શબ્દ કહી દો, ઈચ્છા હોય તો.
ભાઈ. ભાવેશભાઈ આજે રાતે પહેલી વખત મળે આજે. ભાઈ આવ્યા હતા કોમથી સ્પેશિયલ, મને ફોન કર્યો હતો, પણ ભાઈને મળ્યા પણ બહુ મજા આવી. ભાઈ જેવું તમને લાગે પણ એવો સ્વભાવ નહીં ભાઈનો.
રીલ લાઈફ છે એ રિયલ લાઈફમાં ભાઈ મને જ ભાઈએ જોણ્યો, મોઢામાંથી ગાળ નીકળી ના નીકળી?
હા, એ એટલે ભાઈ ના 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 ભાઈ, બહુ સીધા સ્વભાવ, કોઈ વ્યસન વ્યસન નહીં, આ તો ખાલી કહેવાનું જ.
હા,
પણ ભાઈનો સપોર્ટ યુટ્યુબમાં તમે જે ઇન્સ્ટામાં કરો ને એવું યુટ્યુબમાં કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને.
બસ સબસ્ક્રાઇબ કર.
કોમેન્ટ કરજો.
ઓકે, ચલો, જય માતા.